10 દેશી ઉપચાર કૃપયા કરીને સમય કાઢીને વાંચો. 1. ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો. હિંગ પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓને દૂર કરે છે. 2. પાલકમાંથી બનેલી કોઈપણ વસ્તુ ખાઓ. પાલક એક શક્તિશાળી શાકભાજી છે જેમાં ઘણા બધા પોષક તત્વો હોય છે, જે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ પણ કરે છે. 3. કાચું લસણ શરદી, ફ્લૂ અને અન્ય ચેપ સામે રક્ષણ આપે છે. 4. મધ ખાવો. મધ ગળાના દુખાવામાં અને ઉધરસમાં રાહત આપે છે. તે શક્તિશાળી પણ છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 5. આદુનો ચા પીવો. આદુનો ચા ઉલટીમાં રાહત આપે છે. તે શરદી અને ફ્લૂને દૂર કરવામાં પણ મદદ કરે છે. 6. હળદરવાળું દૂધ પીવો. હળદર એક શક્તિશાળી ગુણધર્મો ધરાવે છે, જે સાંધાના દુખાવામાં અને સોજામાં રાહત આપે છે. તે ચેપને રૂઝાવવામાં પણ મદદ કરે છે. 7. તુલસીના પાનનો રસ પીવો, જે શરદી, ફ્લૂ અને અન્ય ચેપ સામે રક્ષણ આપે છે. 8. કાળા મરી ખાવો. કાળા મરી પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ પણ દૂર કરે છે. 9. જીરું ખાવો. જીરું પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ દૂર કરે છે. 10. સૂંઠનો પાવડર ઉબકા, ઉલટીમાં રાહત આપે છે. તે શરદી અને ફ્લૂના લક્ષણો દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.